નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. પાદરા તાલુકાના મોભા ગામ ખાતે આવેલી મોભા આદર્શ પ્રાથમિક શાળામાં 78માં સ્વાતંત્ર્ય દિન રાષ્ટ્રીય પર્વની ઉજવણી સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટના પ્રમુખ આકાશભાઈના અધ્યક્ષ સ્થાને કરવામાં આવી, જેમાં સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટ વડોદરાના પ્રમુખ આકાશભાઈ સહિત ટ્રસ્ટના સદસ્યશ્રીઓ ધીરુભાઈ, પ્રભુભાઈ સાહેબ, નટવરભાઈ ઉપસ્થિત રહ્યા હતા. મોભા આદર્શ પ્રાથમિક શાળાના બાલવાટિકાથી 1થી 8 ધોરણ સુધીના કુલ 260 જેટલા તમામ વિદ્યાર્થીઓને સર્વ પબ્લિક ટ્રસ્ટ દ્વારા તરફથી નોટબુકનું, બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું. આજના રાષ્ટ્રીય પર્વ નિમિત્તે તાલુકા પંચાયત સદસ્ય, માજી સરપંચ, માજી ડેપ્યુટી સરપંચ, તલાટી તેમજ સહિત હોમગાર્ડ યુનિટના સભ્યો, ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી રંગે ચંગે રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી. શાળાના આચાર્ય પ્રજાપતિ મહેશભાઈ અને પિયુષભાઈનો સંસ્થા દ્વારા ખૂબ આભાર. મોભા આદર્શ પ્રાથમિક શાળામાં ખૂબ ધામધૂમથી સ્વતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી હતી. તેઓ સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટના બધી ટીમોને બહુ આનંદ થયો હતો.